સ્વર્ણિમ ગ્રુપ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસ દ્વારા ભુલાભાઈ રામાભાઈ સ્મારક હોસ્પિટલ બામણીના લાભાર્થે નવલી નવરાત્રિનો પ્રારંભ થયો. મા આદ્યાશક્તિ મા અંબાની નવલી નવરાત્રિનો પ્રારંભ થયો છે ત્યારે મા અંબાની આરાધના ગરબે ઘૂમી ગરબા રમી કરવામાં આવે છે. બારડોલી ખાતે સ્વર્ણિમ ગ્રુપ છેલ્લા છ વર્ષોથી ભુલાભાઈ રામાભાઈ સ્મારક હોસ્પિટલ બામણીના લાભાર્થે નવલી નવરાત્રિનું આયોજન કરે છે, જેના ભાગરૂપે બે હજાર ચોવીસનું બારડોલી કોલેજ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ જીતેન્દ્ર પટેલના વરદ હસ્તે આરતી કરી પહેલી નોર- નવલી નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં બારડોલીના રિટાયર્ડ પીઆઈ પ્રજાપતિ સાહેબ વિશેષ ઉપસ્થિતિ રહી હતી, તેમજ મોટી સંખ્યામાં ગરબે ઘૂમવા ખેલૈયાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Thank you thank you so much Prajapati sir, આપ અત્રે આવી અમારા કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવ્યા.
ઝડપથી સૌ ખેલૈયાઓને વિનંતી છે કે ઝડપથી ગરબા રમવાનું સ્ટાર્ટ કરી દે. જય અંબે.
એ પાવાગઢ
વાળી.
અનભીત થયા. લાંબા કરી કરલો બડી તત્ક્ષણ.